કાંઈ લ્યા. તો કેમ છે પાલટી, મજામાં ને? તો અત્યારે આપણે આવી ગયા છીએ લોડિંગ કરવા માટે કારખાને, કારણ કે આપણો ધંધો જ છે કામ કરવાનો, એ તે રિક્ષા ફેરવવાનો અને એમાંય લોડિંગનો. આ હા, તો અત્યારે આપણે લોડિંગ કરવા આવ્યા છીએ ને સામે પડી આપણી રિક્ષા જો ભરાઈ ગઈ છે. એવું નથી કે નથી ભરાણી, ભરાઈ ગઈ છે, સમજ્યા? અને અત્યારે અહીં બેઠો હું, બિલ બને હે, બિલ બને ને એટલે પછી અહીંથી જવા દે. વાગ્યો હે અત્યારે એક, આજે એક વાગે બ્લોગ ચાલુ કર્યો યાર, કારણ કે કાલે હું હે ને મોડે લગી જાગતો હતો, વિડીયો એડિટ કરતો હતો એટલે, સમજ્યા? તો જોઈ લ્યો આ બધું કારખાનું છે, ઓફિસ છે આ બાજુ. તો અત્યારે તો અહીંયા કણે બેઠા હી, પણ હમણે જવા દેશું આપણે, કારણ કે બની જવાનું છે. જોઈ લો એક વાગ્યો હે, એક એક વાગ્યો હે. એ આ કેમ આમ થાય? એક વાગ્યો હે. તો હવે જવા દઈએ હમણે, બિલ બને એટલે. હજી ભરવાનું છે કેટલી જગ્યાએથી આવી જઈ, કોઈ હે નહીં, આજે ઈદ હે ને એટલે આજ કોઈ હે નહીં આપણા ભાઈબંધુ એ કઈ, એટલે આજે આપણે બધાને લડાઈ કરવાની છે. તો હાલો હવે બિલ હમણે બની જાય છે એટલે પછી જવા દેશું ખાલી કરવા માટે. અને વાળ એવા ઉડે છે ને, પવન એવો છે ને એટલે મજા ના આવતી, સમજ્યા? તો હાલો હમણે હવે જવા દે, બિલ બને ને એટલે. ફાઇનલી મિત્રો નીકળી ગયા છે, બિલ બિલ મળી ગયું છે અને અત્યારે હેલા જાય છે આપણે ખાલી કરવા માટે. અને જોઈ લ્યો આપણે રોડ, રોડ છે જેતપર વાળો કેવો બની ગયો છે ખતરનાક. પેલા કેવો ખતરનાક હતો, અત્યારે કેવો ખતરનાક બની ગયો છે. તો અત્યારે તો જબરજસ્ત રોડ બની ગયો છે. અને હવે આપણે જાય છીએ ખાલી કરવા માટે કારખાને. તો ખાલી કરતા આવીએ, અહીંયા ખાલી કરીને હજી આ બધું ખાલી કરવા ત્રણ જગ્યાએ જવાનું હોય, તો કરતા આવીએ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે એક કારખાને આવ્યા છીએ લોડિંગ કરવા માટે. ત્રણ દીથી એક ને એક જગ્યાએ આપણે આવી છીએ લોસો લેવા, પણ તોય આ કણ અત્યારે કલાક થઈ જાય બીજી, બરોબર. આ કારખાનું હોય જોઈ લો. અને આ કણ બેઠા છીએ, હજી બિલ બને છે, બિલ બને એટલે જવા દે. હજી બે ત્રણ જગ્યાએ હજી ખાલી કરવાનું છે. લોચે ચડવાની ગાડી, સમજ્યા? એટલે તો હવે આ બિલ બને એટલે જવા દેવી તારે, બીજું શું હોય, ખાલી કરવા જવું પડશે. વાળ બાળ કેવા આપણા ઓલા છે આપણે રખડતા પખડતા રોડ ઉપર હોય એવા લાગે વાળ.
એવા બધું તા કામ કરવી ને એટલે સાંજે થઈ જાય મસ્તીના વાળ. હાલો અત્યારે હમણાં જવા દેવી. તો ફૂલ તાકાતથી ફેરા કર્યા છે દોસ્તો અને થાકી ગયા છીએ. હું ને ભરતભાઈ પચાસ બોક્સ ભરીને આવ્યા હતા અને હું ઓગણી બોક્સ ગાડીમાં નાખ્યા, ચડાવ્યા અને વાગ્યા પાંચ. હવે હાલ્યા જાય આમ જો રોડ ઉપર ખાડા ખડિયા વાળા. અને બીજી હજી એક જગ્યાએ ફેરો ભરવા જવાનો હોય, પછી હજી આ સવારનો પીસ લઈને રખડું છું. હજી કઈ મેળ ના આવ્યો ખાલી કરવાનો, હવે મેળ આવશે સમજ્યા. તો હવે જવા દે, આ પીસ ખાલી કરતા આવીએ એટલે પછી થાય પૂરું. પછી જાય ગોડાઉને, ગોડાઉને થી બે ત્રણ ફેરા મળી જાય ને કઈ તો મજા આવી જાય સમજ્યા. તો હાલો જવા દે તારે. હા હા આયો પૂરો. તો અત્યારે તો માન માન નવરા થવા ઉપર સી વાલા. હવે જાય છે આપણે એક પીસ ખાલી કરવા માટે. આ છેલ્લું એક બાકી છે, બાકી અત્યારે લગી અબોટ નાખ્યું જે બાકી હતું એ બધું. અને હવે હાલ્યા જાય છીએ આપણે ખાલી કરવા માટે હતનપર રોડ ઉપર. તો નીકળી ગયો છું, આપણે હાઈવે ચડી ગયા છીએ એટલે ચડવું પડે, બાકી રોદામાં ન હાલે એટલે બનાવી દીધા સરકારે રોડ. એમ જ્યાં આપણે આટન જ બનાવ્યા છે, બીજા આટન નહીં. સરકારને ટેક્સ અમે આપી છીએ, તમે નહીં, તમે આપો હો. તમ તારે એમાં કાંઈ ન હોય. તો ચલો મિત્રો અત્યારે જવા દઈ છીએ અને અમારા વાલાભાઈ આગળ જાય છે, જોઈ લ્યો આ એક્ટિવા લઈને. તો ચાલો મિત્રો અત્યારે જવા દઈએ. એને હામે હારા હારા ઝુકાવે, ગિટાર ને બાંધુકા નચાવે. આ મોજ. હા, ગાડી ઉપડી ટોપે ટોપ હતનપુર બોર્ડર, ઓલી રતનપર બોર્ડર અને અમારે હતનપર બોર્ડર. તો જવું પડશે અમારે ખાલી કરવા બોર્ડરે. તો જવા દઈએ ખાલી કરવા માટે. તો અત્યારે હવે આપણે જવાનું છે બીજા કારખાને, કારણ કે અહીંયા કણે જ્યાં ને એક કારખાને તો અહીંયા કણે ના પાડી કે અહીંયા કણે ખાલી ન કરવાનું, બરોબર. તો મેં કીધું કઈ વાંધો નહીં, અહીંયા ન ખાલી કરવાનું હોય તો આપણે બીજા ખાલી કરીએ, બરોબર. તો અત્યારે આપણે જો આ રસ્તો ચડી ગયા, હોરા જવાનો હે. ભલે થોડા ખાડા ખડિયા એટલામાં આવશે પણ આ મજા આવશે, લાગશે વાર પણ મજા આવશે, કારણ કે આગળ હે આરસીસી રોડ, એમ કે આ થોડાકમાં તો હાલ્યા રાખે. બાકી આ કારખાને ના પાડી દીધી લે, તો અમે કે બીજા ફેરો નાખી દો તારે, આપણે બીજા જવા દેવી. જો આ પુલ બને, આ બની જાય ને એટલે રોડ થઈ જાય કમ્પ્લીટ, આખો આખો રોડ બની જાય ને એટલે મજા આવશે પછી ફેરા કરવાની હોરા ધીમે તારે. પણ અમારે હે ને હતનપર રોડે ખરાબ છે, ત્યાં બહુ ખાડા પડી ગયા છે. ચોમાસામાં હાવ તૂટી જવાનું મને એવું લાગે છે. તા આ બાજુ બની જાય છે, તા હતનપર વાળો બનાવશે ને તા બીજા ખાડા પડી જાય છે. આમ બધું હાલ્યા રાખે, દોડ્યા રાખે, આપણે ખાડા કડિયા ખાતા રહેવાના. જોઈ લો કેવા ખાડા છે. તો ચાલો મિત્રો, અત્યારે હવે ખાલી કરતા આવીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે કામ પતાવી દીધું બધું. અને આવ્યા છે આપણે બનેવીની, અને આ છે આપણે પાણું ભીખાજી ડોન. એ કાંઈ લ્યા ડગ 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 ડગ.
આ માર દે.
આ છે અમાર મયુર દાદા, મયુર પા જવા પાડો,
જવા પાડો ઘરે બેઠા.
ચાલો મિત્રો,
ચાલો ભાઈ.
તો ચાલો મિત્રો, હવે મળશું ફરી પાછા એક નવા વિડીયોમાં. તો જય માતાજી.